પોલીસ ઇન્સ્પેક્ટર અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું ઘ્રૂંટલી એક માઇનરને મારે છે તો હું ઇરિયડ છું મને ખબર ના પડી પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાડીની છે તમારી આ તણીયા ચેમ્બરમાં જે બેઠા દોડ આ કચેરીમાં આ પોલીસ કંની આ બને ફિઝિકલી આઠ ગાળા મારે પણ તમને ખબર જ નથી એમ એ પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી તમે બનાવો મારી પહેલી માંગણી એ છે એનો તો એટેક સ્કોર સુધી નહી છોડીએ ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘુસ્યો છે તમારે જ રાવલ ના ઘરમાં મિસ્ટર રાવલ ના ઘરમાં કે તમારા એસપી ના ઘરમાં કે ધારા વડગામ ના ઘરમાં અને પોલીસવાળા રાત્રે બે વાગે ઘુસી જાય અને મારા બાપાને ના મારી માં મારી ભાભી હોય બરાબર અને મહિલા પોલીસ થાય તો હું ચોટ પાડી એના માટે અમે ઈ સાક્ષી પાછા માં કરે બોલો બોલો વાત કરી જો આરોપી હવે સાહેબ આપણે સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ છે ના ના હું આપને આપો કેસ ની નથી અ આપણે કાલ જ આપે 8 તારીખે પણ ટ્વીટ કરી અમે જે અમારા છને તરત તરત જ એસપી લેવલ પર તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડ્યુઆઈએસ દ્વારા ઇન્ક્વાયરી કરવામાં આવી છે કરી તારીખે વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ ન હતો આ મુદ્દા નંબર એક મુદ્દા નંબર બે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું ભૂંટલી એક માઇન્ડરને મારે છે હું ક્રિકેટ છું મને ખબર ના પડી પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે પોલીસ ઇન્સ્પેક્ટર ની નાકની દાઢી ની છે તમારી આ કનિયા ચેમ્બર માં જે બેઠા જો આ કચેરી માં આ પોલીસ કરની આ ભઈને ફિઝિકલી આઠ ગાળા મારે પણ તમને ખબર જ નથી એમ તો એ પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી તમે બનાવો અમારી પહેલી માંગણી એ છે એને તો એપેક્સ કોર્ટ સુધી નહી છોડીએ બરાબર હાણ તમારી જોડે અપેક્ષા છે એક મિનિટ એને બોલો તમારી જોડે અપેક્ષા હતી તમે એને આરોપી બનાવો દીન ડાઈ પૈસા પણ પોલીસ લઈ ગઈ પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી દરવાજા ના લાખો મારવી રાત્રે બે વાગે જવું રાત્રે પાંચ વાગે જવું સાડા ચારે જવું સામાન ફેંડી રાખો

તમે કોલેક્ટ કરો એના માટે અમે ઈ સાક્ષી કર્યા હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે પહેલા તમે અને પોલીસની જે ભૂમિકા છે ને તમે સમજો હું સમજી ગયો તમે જે ડિફેન્સ કરો પોલીસ બિલકુલ ગળે ઉતરનો તો વધારે અપરાધ એલો જો પણ રજવા તકલી અપરાધમાંથી કરતો નથી બરાબર આ જે પોલીસ જે ચરવી કુદે છે ને બોટાદ પોલીસને ને બીજું પર એક કસ્ટોડલ કોર્ટર ની મેટર બની જેમાં મર્ડર થયું છે તો આપને એક વસ્તુ બોટાદ પોલીસ ને જો એવો ફાકો હોય કે અમારું કોઈ બાળ વાકુ ન કરે